રક્ષાબંધન તહેવાર સમગ્ર ભારતનો લોકપ્રિય તહેવાર માનવામાં આવે છે, ત્યારે Vadodara શહેર તથા જિલ્લાઓમાં ધૂમધામથી ઉજવવામાં આવે છે. ત્યારે Vadodara એસટી ડેપો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે રક્ષાબંધન પર્વને લઈને પચાસ જેટલી બસ વધુ મૂકવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર તથા પંચમહાલ, ગોધરા તરફ વધુ પ્રમાણમાં જતી બસો જતી હોય છે, જેના ભાગરૂપે આ વર્ષે પણ બસોમાં વધારો કરવામાં આવ્યો છે, જેથી કરીને મુસાફરોને રક્ષાબંધન વ્યવહારમાં મુસાફરી દરમિયાન આપદા ન પડે તે માટે મુસાફરો માટે સુવિધા ઊભી કરવામાં આવી છે.
અ, આવતીકાલે તહેવારો છે રક્ષાબંધન, ખાસ કરીને કેટલી બસોની સુવિધા કરવામાં આવી છે, મુસાફરો માટે તકેદારી શું રાખવામાં આવી છે?
એક્સ્ટ્રા સંચાલનની અંદર અમારે તહેવાર નિમિત્તે પચાસ બસો રોજના શિડ્યુલ કરતાં પણ વધુ અમે એક્સ્ટ્રા સંચાલન કરેલું છે ડેઇલી સર્વિસ માટે. સાત તારીખથી દસ તારીખ સુધી ચાર દિવસનો અમારો એક્સ્ટ્રા સંચાલનનો પ્રોગ્રામ છે. સૌરાષ્ટ્ર તરફ, તદુપરાંત પંચમહાલ તરફ મુસાફરોનો અમારો વધુ પડતો ઘસારો હોય, રક્ષાબંધન તહેવાર નિમિત્તે મુસાફરોની જનતાને તકલીફ ના પડે એ માટે અમે પચાસ બસોનું આયોજન કરેલું છે.
ખાસ કરીને કયા કયા રૂટ પર વધારે બસો મૂકવામાં આવી?
દાહોદ, ઝાલોદ, લીમખેડા, લુણાવાડા, આ બાજુ સૌરાષ્ટ્રની અંદર રાજકોટ છે, ભાવનગર છે, એ રીતના અમે સંચાલન કરેલું છે.
આપનું નામ?
જનક આઈ ભટ્ટ.